નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, હું અત્યારે જૂનાગઢ શહેરમાં છું અને જૂનાગઢ શહેરથી ધોરાજી નજીકમાં એક નાનું સિટી છે ત્યાં જાઉં છું અને ત્યાં nirva આવેલી છે એને લેવા જાઉં છું. તો જૂનાગઢથી ધોરાજીની સફર અને ધોરાજી સિટીના નજારા જોતા જોતા જઈશું અને તમને બતાવતા બતાવતા જઈશું. અને આજે ખાલી સફર જ બતાવીશ, રોડ ટ્રીપ જ બતાવીશ. તો આશા કરીશ કે બધા વિડીયોની જેમ આ વિડીયો પણ તમને ગમશે. જો આ વિડીયો તમને ગમે તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ અને સીધા રોડ ઉપર જઈને મળીએ.
દોસ્તો, જુઓ રોડ ઉપર આવી ગયા છીએ, અત્યારે ગલીઓમાં છીએ અને મેન હાઈવે ઉપર ચડીએ છીએ અને લગભગ અહીંથી ચાલીસ મિનિટ બતાવે છે. ટ્રાફિક થોડો થોડો છે એટલે જોઈને જવું પડશે. ચાલો, રોડ ઉપર ચડી ગયા છીએ. National highway one fifty one છે આ. મેં પહેલી વાર ખબર પડી આ રોડ ઉપર તો અમે બહુ રખડતા હોય, પણ national highway one fifty one છે પહેલી વાર ખબર પડી. અને સામે જુઓ ઝાંઝરડા ચોકડીનો ટ્રાફિક સવાર સવારમાં, કારણ કે અત્યારે દસ થયા છે, પોણા અગિયાર, દસ ને પાંત્રીસ થયા છે, એટલે ટ્રાફિક થોડો થોડો રહેવાનો. જો સામે જે બોર્ડ દેખાય છે ને મોટો, એ ઝાંઝરડા ચોકડી છે. આને પહેલાના બ્લોગમાં બી લગભગ મેં તમને બતાવેલી છે. ત્યારે આપણે છે ને ડાબી બાજુ ગયા હતા સીધા, આમ જમણી બાજુથી આવીને ડાબી બાજુ. અત્યારે આપણે સીધું જવાનું છે. આ તો આપણે જ્યારે ભરૂચથી આવતા હતા ને અને પેલો મેન હાઈવે છોડીને રસ્તા ઉપર ચડ્યા હતા ને, ત્યાં સુધી તો સેમ રસ્તો છે. એટલે આ ઝાંઝરડા ચોકડી એટલે પછી ત્યાં તો આ જુઓ ટ્રાફિક, આ છકડો રિક્ષા બહુ ટ્રાફિક કરે, ધીમે ધીમે ચાલે ને, પણ એ સસ્તું વાહન છે, સામાન ફેરવવાનું, માણસોને ફેરવવાનું સસ્તામાં સસ્તું સાધન છે. એટલે ગામડામાં બહુ ચાલે આ છકડો રિક્ષા. ચોકડી પાર થઈ ગઈ. અને હવે દોસ્તો રસ્તો તો સેમ જ છે, એટલે હવે આગળ નવા રસ્તેથી આપણે સીધા મળીએ, કારણ કે તે દિવસે આવ્યા હતા એ જ રસ્તો છે. આપણે ધોરાજી રોડ ઉપરથી જ આવ્યા હતા ને, આપણે જે બ્રિજમાંથી ડાબી બાજુ વળ્યા હતા ને, એટલે બ્રિજ નીચેથી સીધું જ જવાનું છે.
જુઓ મિત્રો, આપણે સામે પેલું બ્રિજ દેખાય ને, એ બ્રિજ ઉપરથી જમણી બાજુથી આવ્યા હતા, જેતપુર બાજુથી, અને નીચે ઉતર્યા હતા. નીચે ઉતરીને આ રોડ ઉપર આવ્યા હતા. આપણે છે ને સીધું જવાનું છે. આ છે ધોરાજી રોડ અને પેલો જુનાગઢનો નવો બાયપાસ છે, સામેનો બ્રિજ દેખાય ને એ. એટલે આપણે એ બ્રિજ ઉપરથી આવ્યા હતા ને આપણે પાછા ભરૂચ જવું ને તો એ બ્રિજ ઉપર થઈને જવાનું છે, બે બે બ્રિજ નીચેથી જમણી બાજુ. અને આપણે અત્યારે સીધું જવાનું. જો આ ટેમ્પો આવ્યો ને એ બાજુ જાઉં ને એટલે એ વંથલી, વેરાવળ ને એ બાજુ જાય. આપણે સીધું જવાનું છે. હવે આ ધોરાજીનો રોડ છે. આ રોડ ઉપર નિમી અહીંથી લેવું રિટર્નમાં. આ જામફળ મસ્ત છે, જામફળ ને એવું બધું મળે છે દોસ્તો, કદાચ તમે અહીંથી નીકળો તો. અને આપણે હવે સીધું જવાનું ને છેક ધોરાજી સુધી આવો જ રસ્તો છે. સત્તર કિલોમીટર બતાવે છે અહીંથી ધોરાજી. ટ્રાવેલિંગમાં સ્પીડ નહીં મળે. જોઈ લો રસ્તાના નજારા. રિટર્નમાં આ જ રસ્તે આવવાનું છે આપણે. આજની ટ્રીપ ખાલી રોડ ટ્રીપ જ છે, જઈને આવી જવાનું છે. જો આ બધી આજુબાજુ છે ને દાણા, જુનાગઢ છે ને દાણા માટે ફેમસ છે, દાણાની એની ફેક્ટરી છે. રોડની કન્ડિશન મોડરેટ છે, એક બસ એકદમ સ્મૂથ નથી ને એકદમ ખાડાવાળો નથી. રોડના પ્રમાણમાં ટ્રાફિક વધારે છે. જુઓ મિત્રો, માખિયાળા કરીને કોઈ ગામ આવ્યું છે. ગામ મોટું હોય એવું લાગે છે, એટલે મોટું એટલે સિટી જેવું નહીં, પણ ગામડાના પ્રમાણમાં મોટું હોય એવું લાગે છે, કારણ કે આ ત્રણ ચાર તો બમ્પ આવી ગયા. આરસીસીના રોડ છે. ચલો, આપણે મોકો મળ્યો તો ઓવરટેક કરી લઈએ. કેમેરો હલે છે એટલે થોડોક કોમ્પ્રોમાઇઝ કરી લેજો દોસ્તો. આ બાજુના ગામ છે ને મિત્રો, ડેવલપ હારા છે. જુઓ દોસ્તો, રોડ જુઓ. આ છે ને પેલા હું જ્યારે કોલેજ કરતો ને, જ્યારે નાના હતા ને ત્યારે આખો રોડ આવો હતો, બે બાજુ ઝાડ અને ઝાડ ઉપરથી અડી ગયેલા અને એવો મસ્ત રોડ હતો. પણ અત્યારે ઝાડ ઓછા થઈ ગયા છે, ઝાડ કપાઈ ગયા છે અને રોડમાં આવી સીનિક બ્યુટી ઓછી થઈ ગઈ છે. બાકી પહેલા બહુ મસ્ત સીનિક બ્યુટી હતી. અને આ રોડ ઉપર છે ને બાઇક લઈને અમે બહુ જતા, કારણ કે પહેલા તો કાર ને એવું કંઈ હતું નહીં મિત્રો, એટલે આ રોડ ઉપર બાઇક લઈને બહુ ચાલ્યા છે હું અને અમારા બે ભાઈઓ આ રોડ ઉપર બહુ નીકળ્યા છે.
ત્યારે આ રોડ આના કરતાં સાંકડો હતો અને આજુબાજુ ઝાડ મસ્ત હતા. આ બાજુ થોડી થોડી વારે પેટ્રોલ પંપ પણ આવે છે, એટલે વાંધો નહીં, પેટ્રોલ ને એવું બધું તમને મળી જાય. કારણ કે આ રોડ છે ને સ્ટેટ હાઈવે છે અને જીવંત હાઈવે છે, એટલે તમને બધું જ મળી રહેશે આ રોડ ઉપર. ધાબા ને એવું નહીં મળે, બહુ ઓછા મળશે, કારણ કે ડિસ્ટન્સ બહુ નથી ને. અને સામે બીજું કોઈ એક ગામ આવે આવે છે, કયું ગામ આવે ને હું ભૂલી ગયો છું. આ ગામ મોટું લાગે છે અને નીચે કોઈ નદી છે, નદીનો બ્રિજ આવ્યો છે. હવે કયું ગામ આવે ને એ મને ખબર નથી, એટલે આપણે સામે બોર્ડમાં વાંચીને જોઈ લઈએ. અહીંયા કંઈક રોડ સારો આવ્યો છે. અહીંયા ધોરાજી દસ કિલોમીટર છે. વાલા સીમડીના ચારે ઝાલણસર, ઝાલણસરનું ગામ છે. આજુબાજુમાં ગ્રીનરી સારી છે, મજા આવે એવી ગ્રીનરી છે. અહીંથી દોસ્તો રોડ સારો આવ્યો, ઝાલણસર પહેલાથી રોડ સારો છે. ધોરાજી છે ને રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં આવ્યું છે, એટલે આપણે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં કદાચ આવી ગયા હશું, રોડ સારા થઈ ગયા એટલે. રોડ જોવો મસ્ત લાગે હવાર હવારમાં. અને આ રોડ ઉપરથી દોસ્તો હું ઘણા સમય પછી નીકળો છું, લગભગ પાંચ વર્ષ તો ઓછામાં ઓછા. આ બાજુ કંઈક આશ્રમ બી લાગે છે, આશ્રમનો બી બોર્ડ આવેલો હમણાં. અહીંયા છે ને આ રોડ ઉપર તોરણિયા સાઈડમાં એક તોરણિયા કરીને છે, એ તોરણિયા ફેમસ છે. આપણે આપા ગીગાની જગ્યા છે ત્યાં, પરબની બીજી જગ્યા લગભગ તો એવું જ છે.
લાગે નહીં કહીં ઓ નજરિયા લાગે નહીં કહીં और નજરિયા નજરિયા.
જુઓ દોસ્તો, ધોરાજી આવી ગયું છે અને પાછળ આ બાજુ કંઈક ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે. ધોરાજીમાં છે ને ખાવાનું બહુ વખણાય. અહીંયા ભાઈની પાઉંભાજી વખણાય, પછી અહીંના ભૂંગળા બટેટા વખણાય, અને ભૂંગળા બટેટા તો સો ટકા વખણાય છે. તો ધોરાજી સિટી આવી ગયું છે દોસ્તો. અને હવે આપણે ગૂગલના સહારે જવાનું છે, કારણ કે આપણે જેની ઘરે જઈએ છીએ ને એની ઘરે હું પહેલી વાર જાઉં છું અને અને મળશું પણ પહેલી વાર ઘરનાઓને. ધોરાજી સિટી છે ને તાલુકા પ્લેસ છે, મોટું નથી. આ ધોરાજીની ફાટક, પેલા ધોરાજી છે ને અહીંયા સુધી જ હતું, આની પાછળ હતું, અત્યારે આ બાજુ આવી ગયું ધોરાજી. તો ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે. એટલે ખરું સિટી અહીંથી ચાલુ થયું, આપણે આગળ નહોતું, એ ઇન્ડસ્ટ્રીયલ એરિયા નવું ડેવલપમેન્ટ વાળું હતું. હવે જુઓ દુકાનો ને એવું ચાલુ થઈ ગયું ધોરાજીનું. એચડીએફસી બેંક ને બધું હવે સિટી ચાલુ થઈ ગયું છે. સુઝુકીના શોરૂમ ને આજે રવિવાર છે ને એટલે બધું બંધ છે. જો સિટીનો ટ્રાફિક ચાલુ થઈ ગયો ને, રોડ હાંકડા છે ને એટલે બે મોટા વાહન આવી જાય એટલે થોડુંક ટ્રાફિક થોભાઈ જાય. સામે બે ટ્રક ભેગા થઈ ગયા ને. આજુ અહીંયા ગુજરી ભરાતી લાગે, રવિવારી ભરાતી લાગે છે, રવિવારીનો ટ્રાફિક છે. જોઈ લો દોસ્તો, બે બાજુ રવિવારી ભરાય છે. છે ને રવિવારીના કપડાં ને એવું બધું છે.
પબ્લિક ખાસી એવી છે અને બાજુમાં ટ્રેન્ડ્સનો શોરૂમ છે. કઈ ચાલો ટ્રાફિક પાર કરી લઈએ. દોસ્તો, આખી બજાર જ એવી લાગે. જો હવે આપણે જમણી બાજુ વળવાનું છે જેતપુર રોડ ઉપર અને ત્રણ મિનિટમાં પહોંચી જઈશું એવું કહે છે. એટલે હજી આપણે રાઈટ બાજુ વળવાનું છે આગળ જઈને. તો ચાલો જો દોસ્તો, હવે ડેસ્ટિનેશન જઈને પાછી સફર ચાલુ કરીશું ને તો અહીંયા મળીએ. જો દોસ્તો, અમે નીકળી ગયા પાછા રિટર્ન બેક. નિર્વાબેન પાછળ બેઠા છે અને હવે નિર્વાબેન આવી ગયા છે. એટલે સેમ રસ્તો છે ને સેમ ટ્રાફિક છે. રસ્તામાં ગુજરી બજારે આવશે એટલે ટ્રાફિક મળશે આપને. અને હું તમને જાઉં ને, આમ સીધો રસ્તો જાય ને એટલે અમારું જે જૂનું ગામ છે ને એ બાજુ જવાય, પાટણ વાવ ને એ બાજુ થઈ સીધે સીધા જાઉં તો. પણ આપણે સીધું જવાનું નથી, અહીંથી ડાબી બાજુ વળવાનું છે થોડુંક આગળથી બસો મીટરથી. અહીંથી વળ્યા હતા, અહીંથી ડાબી બાજુ વળવાનું બતાવે છે નિર્વા નિમી અહીંથી.
ના ના, હજી આગળથી.
હે હા, એ જ કહું, હજી આગળથી. આ તો બીજો ચોક છે.
તમને ધોરાજી આટલું ખબર?
હા
હજી ઓલું આવ્યું ક્યાં ગુજરી આવી હતી આડી.
તમને કેવી રીતે ખબર ધોરાજી વાત?
નહીં દોસ્તો, હજી આગળથી આપણે વળવાનું છે. બસ નહીં આવે ને ક્યાંય અહીંયા અહીંથી નહોતા વળ્યા.
ના ના, આગળથી.
આ પટેલ કેળવણી લેવા પટેલ કેળવણી મંડળ ને એવું છે, એટલે આગળથી જ બતાવે છે સિત્તેર મીટર.
ઓલું નહોતું આડું આવ્યું બધું. એ ગુજરી ભરાણી જોજે.
જો ગુજરી ભરાણી જો આગળ છે ને ચોક છે કોઈ, અને ચોક સારી રીતે શણગાર્યો છે, ફુગા ફુગાથી શણગારેલો છે.
અહીંયાથી લેફ્ટ.
હા, અહીંથી અહીંથી છે, આગળથી જાય છે ના, અહીંથી જ અહીંથી જ લેફ્ટ પડવાનું છે દોસ્તો. જો આ ગુજરી બજાર આવી ને, અને આમ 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 સીધા જાવ ને એટલે એ માણાવદર ને એવું આવે, પાટણ વાવ ને વાણાવદર ને, અને ત્યાંથી અમારું જૂનું ગામ આવે દોસ્તો. જો આ ગુજરી આવી ગઈ ને મિત્રો, આપણે સિટીની બહાર નીકળી ગયા છીએ અને રોડ બે વખતે સેમ છે, આવ્યા હતા એ જ રોડ છે અને જઈએ એ જ રોડ છે, એટલે રોડનું કંઈ બતાવતો નથી. સિટીની બહાર નીકળી ગયા છીએ અને ટ્રાફિક સવારે આવ્યા હતા એના કરતાં થોડોક અત્યારે તો ઓછો લાગે છે, સિટીમાં હતો ખાસો એવો ટ્રાફિક. દોસ્તો, આજે આ ગેટ આવ્યો ને એ મેં તમને આગળ કીધું હતું ને, જો લખેલું છે ને સેવાદાસ બાપા આશ્રમ, નકલંક ધામ તોરણિયા. ધોરાજીથી આવો તો ડાબી બાજુ અને જુનાગઢથી આવો તો જમણી બાજુ જવાનું. અને જગ્યા સરસ છે, અમે તો કેટલી વાર જઈએ, કારણ કે અમારે એક બેન ત્યાં છે, એટલે મોટી ખાસી વિશાળ જગ્યા બનાવેલી છે. જુઓ મિત્રો, જુનાગઢ બાયપાસ ઉપર આવી ગયા છીએ અને આજે છે ને વાતાવરણ થોડુંક ધૂંધળું છે, નકર ગિરનાર મસ્ત દેખાય. આજે ગિરનાર દેખાતો નથી. થોડી ડાબી બાજુ નજર કરો ને એટલે મસ્ત દેખાય. પણ આજે વાતાવરણમાં થોડીક ઠંડક પણ છે અને વાતાવરણમાં થોડું ફોગ જેવું પણ છે, ધૂંધળું વાતાવરણ છે. તો જોઈ લો જુનાગઢ બાયપાસ, કારણ કે તે દિવસે તો રાતે આવ્યા હતા એટલે કંઈ ચાલુ નહોતું કર્યું આપણે. આ રોડ ઉપર એક છે ને મંદિર બહુ મસ્ત આવે છે, ત્રિમંદિર.
नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और नजरिया
આ એરિયામાં છે ને ખેતીનું પ્રમાણ વધારે છે, ખેતી પ્રધાન એરિયા છે, એટલે તમને રોડ ઉપર ને સાઈડમાં ને બધી ગાયો ભેંસો ને એવું દેખાતું હશે.
लागे नहीं कहीं और नजरिया लागे।
જુઓ દોસ્તો, જમણી બાજુ તે દિવસે હું બોલ્યો તો વિડીયોમાં પણ, કારણ કે અંધારું હતું એટલે દેખાતું નહોતું, એટલે મેં કેમેરો ઓન નહોતો કર્યો. જો જમણી બાજુ આ ત્રિમંદિર, આ ત્રિમંદિરમાં અહીંયા તો ખબર નહીં, પણ હાઈવે ઉપરના ત્રિમંદિરમાં જમવાનું મળે ને સાત્વિક અને શુદ્ધ હોય. આ જમણી બાજુ છે ત્રિમંદિર, મસ્ત છે, મસ્ત લોકેશન ઉપર, મંદિર બનાવ્યું બી મસ્ત છે. જુઓ દોસ્તો, ડાબી બાજુ જલારામ બાપાનું મંદિર છે, એનો ટ્રાફિક છે, આજે રવિવાર છે ને, અને કંઈક લોટનો દિવ્ય અવસર એવું લખેલું બોર્ડ છે, એટલે કંઈક ફંક્શન છે. અને આજે છે એકસો ને
બરાબર.
બસો ને અઢાર સમૂહ લોટનો
રાંદલ માતા બસો અઢાર
બસો અઢાર સમૂહ લોટનો દિવ્ય કંઈક છે પ્રોગ્રામ, એની આ ભીડ છે, એનો ટ્રાફિક છે. નકર જનરલી આ રોડ ઉપર ક્યારે ટ્રાફિક હોય નહીં અને પબ્લિક એને લીધે જ છે. એટલે આ જરા નવું જાણવા મળ્યું, કારણ કે આ મારા માટે નવું છે. અહીંયા જલારામ બાપાનું મંદિર બન્યું એ મને જ નહોતી ખબર. આ નવું બનેલું છે બાયપાસ રોડ ઉપર, અને એને માટે ખબર પડી એટલે તમારી સાથે શેર કર્યું.
દોસ્તો, કાલનો બ્લોગ હું આજે એન્ડ કરું છું. આશા રાખીશ કે જુનાગઢથી ધોરાજીની અને ધોરાજીથી જુનાગઢની ટ્રીપ નાનકડો વિડીયો તમને ગમ્યો હશે. જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.